આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને વધુ એક દિવસ હજુ પણ જેલમાં રહેવું પડી શકે એમ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રીતિ. chaitar vasava કે જેઓ હાલ વડોદરા જેલની અંદર બંધ છે, આજે કોર્ટની અંદર સુનાવણી હાથ ધરાઈ હતી, પરંતુ પોલીસની ક્યાંક નબળી કામગીરીના કારણે જે દલીલો હાથ ધરવામાં આવી એમણે ક્યાંક પોલીસ એફિડેવિટ રજૂ ન કર્યું, એટલા માટે પણ જે આ સુનાવણી છે તે આવતીકાલે ફરી એક વખત હાથ ધરાનાર છે. આ સાથે જ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન સુનાવણી છે તે આવતીકાલે હાથ ધરાશે. આવતીકાલે નર્મદા પોલીસ દ્વારા હજુ પણ કોર્ટમાં એફિડેવિટ રજૂ ન કરવાના કારણે આજે સુનાવણી છે તે આવતીકાલ ઉપર મુલતવી રાખવામાં આવી છે. જામીન અરજીની આજે સુનાવણી હતી, જેને કારણે ક્યાંક પોલીસે એફિડેવિટ રજૂ ન કર્યું એટલા માટે આ સુનાવણી છે તે આવતીકાલ ઉપર ગઈ છે. એટલે કે ચૈતર વસાવાને હજુ પણ વડોદરાની જેલમાં રાખવામાં આવશે. એટલે કે જ્યારે આજે ક્યાંક લોકોને એવું લાગતું હતું કે chaitar vasava છે તે બહાર આવી જશે, એમને જામીન મળી જશે, પરંતુ ક્યાં એવું ના થયું. કારણ કે આમની પહેલા પણ જ્યારે chaitar vasava જેલમાં ગયા હતા ત્યારે અડતાલીસથી નેવું દિવસની અંદર તેમને જેલમાં રાખવામાં આવ્યા હતા. એ પછી એમને ઘણી બધી શરતો ઉપર એમને બહાર છોડવામાં આવ્યા હતા. પણ જ્યારે જે ધારાસભ્યએ જે રાજપીપળાની સેશન્સ કોર્ટમાં જામીન માટે અરજી કરી હતી એના ઉપર જ્યારે આજે સુનાવણી હાથ ધરાનાર હતી, પરંતુ ક્યાંક હવે જે આખી સુનાવણી છે તે આવતીકાલ ઉપર ગઈ છે, એટલે હજુ પણ ધારાસભ્ય ચૈતર વસાવાએ જેલમાં રહેવું પડશે. આની પહેલા જ્યારે વન વિભાગના અધિકારીઓ વિરુદ્ધ કાયદો હાથમાં લેવાના કેસમાં ચૈતર વસાવાને જેલમાં ધકેલવામાં આવ્યા હતા, ત્યારે ચૈતર વસાવાની સામે જે શરતો મૂકવામાં આવી હતી તે મુજબ કોર્ટમાં કેસની ટ્રાયલ પૂરી ન થાય ત્યાં સુધી chaitar vasava નર્મદા જિલ્લા અને ભરૂચ શહેર હદમાં પ્રવેશ કરી શકશે નહીં, ફરિયાદીને ધાક ધમકી આપી ફોડવાનો પ્રયત્ન કરી શકશે નહીં. આ સાથે ટ્રાયલ પૂર્ણ ન થાય ત્યાં સુધી chaitar vasava કોર્ટની પરવાનગી સિવાય ગુજરાત રાજ્યની હદ નહીં છોડી શકે છે. જો કોર્ટની કોઈ પણ શરતનો ભંગ થશે તો જામીન રદ કરવામાં આવશે. ચૈતર સામે કુલ તેર જેટલી શરતો મૂકવામાં આવી હતી અને ક્યાંક લોકો પણ આ વખતે એવું માની રહ્યા હતા કે જો આ વખતે સુનાવણી હાથ ધરાય અને જો એમને શરતી જમીન ઉપર બહાર છોડવામાં આવે તો ઘણી બધી શરતો ઉપર લોકોનું પણ ધ્યાન રહેલ હતું. એટલે લોકો વિચારી રહ્યા હતા કે વકીલોની દલીલ અને સાથે જ કોર્ટનું અવલોકન શું રહેવાનું છે. પરંતુ હવે આ બધા ઉપર નજર કાલ માટે ગઈ છે, એટલે કે કાલે હવે સુનાવણી હાથ ધરાશે, કારણ કે પોલીસે તો એવું કહ્યું હતું કે સોમવાર સુધી ક્યાંક કાર્યવાહી કરવામાં આવે તો સોમવારે ફરી એક વખત આ બધું થાય. પરંતુ હવે કોર્ટે એવું કહી દીધું છે કે જો આજે તમે એફિડેવિટ રજૂ નથી કર્યું તો આપણે કાલે આ બાબતે સુનાવણી હાથ ધરીશું. પણ હવે એ જોવાનું છે કે કાલે શું ફેસલો આવે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.